મિત્રો, સમાચાર સાંભળ્યા ને? vaccine લઈ લીધી ને બધાએ? બહુ આનંદ આવતો હતો કે સાહેબે મફતમાં vaccine પ્રોવાઈડ કરી, આખા દેશને vaccine લગાડી. લઈ લીધી બધાએ vaccine. હવે સમાચાર જો, કેદુના રાયડું નાખતા હતા આવી તેદુના, આ vaccine એ રીતે કામ નથી કરતી, આ વેક્સિનના લીધે જ heart attack આવે છે. ત્યારે કોઈ માનતું નહોતું. અત્યારે એ જ કંપની એસ્ટ્રાઝેનિકા જે છે, યુકેની કોર્ટમાં એને સબમિટ કર્યું કે હા, અમારી વેક્સિનથી છે ને heart attack આવે છે. એના વેક્સિનથી એક ક્લોટિંગ બને છે, કંઈક ટીટીએસ કરીને કંઈક છે, એ સાયન્ટિફિક લેંગ્વેજ છે, એનાથી heart attack આવે છે. 51 જણાએ યુકેની કોર્ટમાં કેસ કર્યો કે અમને 1000 કરોડનું વળતર આપો, 1000 કરોડનું એક એક પર્સનને વળતર આપો. 51 જણાએ એવા કેસ કર્યા છે આ કંપની ઉપર. ત્યારે જૈન કંપનીએ યુકેની કોર્ટમાં કીધું કે આ અમારી વેક્સિનથી આડઅસર થાય છે અને એનાથી heart attack આવે છે. હવે યુકેની કોર્ટમાં જો આ મામલે એને સબમિટ કર્યું હોય તો આપણી સરકાર શું કરશે? આપણી સરકાર કાંઈ નહીં કરે. આપણી સરકાર કેસે નહીં દર્જ કરે, કારણ કે એસ્ટ્રાઝેનિકા રહી એ આપણા સિરમ ઇન્સ્ટિટ્યૂટવાળા, ઓલા અદર પૂનાવાળા, હા, એને એ એસ્ટ્રાઝેનિકા vaccine જ ભારતમાં covishield નામથી વેચી છે કંઈક. એના ઉપર સરકાર કાંઈ કરવાની નથી. યાદ રાખજો મારી વાત. બધા એના મોતના મુંહમાં નાખી દીધા છે. એટલે જરાક સરકાર ઉપર પ્રેશર લઈ આવો બધાએ પોસ્ટ કરીને કે આની ઉપર કાર્યવાહી થવી જોઈએ. પ્રધાનમંત્રીએ આનો ખૂબ પ્રચાર કર્યો છે આવડી જ વેક્સિનનો, કે આ બધા એની vaccine લ્યો એમ, અને એને જ બાઈટી છે મફતમાં. હું તો કહું છું એ બધા ઉપર કેસ થવો જોઈએ. જેટલા અધિકારીઓએ મંજૂરી આપી છે વગર ટેસ્ટ કરી, જેટલા અધિકારીઓ આમાં હતા, જેટલા મંત્રીઓ હતા અને આ કંપની ઉપર, બધા ઉપર કેસ થવો જોઈએ. જો યુકેની કોર્ટમાં એ એમ સબમિટ કરતી હોય કે આ અમારી વેક્સિનથી heart attack આવે છે, તો આપણા આટલા યુવાનો મરી ગયા છે એનું શું? એટલે જો આ યુવાનો મરતા હોય ને હજી મરશે, હું તો કહું છું, કારણ કે vaccine ઘણાએ લીધી છે. હરવે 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 બધાયનો વારો આવે છે. એ પહેલાં જો જાતા જાતા આ કેસ કરતા જાજો. અને આવી કાંઈ કાર્યવાહી આપણામાં થવાની નથી, મને એવું લાગે છે. એટલે તમામ જનતાને અપીલ કરવા જ આવ્યો છું કે આ vaccine જે બનાવનાર કંપની છે એ, એના અધિકારીઓ અને આપણા જે સરકારની મિલીભગતવાળા હોય એ તપાસ કરજો, કાંઈ ઇલેક્ટ્રોલ બોન્ડ દીધા નથી ને. એટલે આ બધી તપાસ થવી જોઈએ. અને vaccine પછી ક્લીન ચીટ તો ન જ મળવી જોઈએ, કારણ કે એને યુકેની કોર્ટમાં ઓલરેડી સ્વીકારી લીધું છે આ અમારી વેક્સિનથી જ એટેક આવે છે. તો એની વેક્સિનથી એટેક આવતા હોય તો પછી એને જવાબદારી બને. અને જેટલા અત્યારે આપણા ભારતમાં મરી ગયા છે આ રીતે હાર્ટ એટેકથી, જેને vaccine લીધી હતી ને heart attack આવ્યો છે, એવા જુવાનજી આપણા, એ બધા મિત્રોને વળતરે મળવું જોઈએ, હું તો એમ કહું છું. તો આ પૂનાવાલાભાઈ અને આપણા મોદી સાહેબ બધાને વિનંતી છે કે જે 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 લોકોને વેક્સિનથી heart attack આવ્યા છે એ બધાને વળતર આપે. કારણ કે યુકેની કોર્ટમાં તો જો 1000 કરોડનું વળતર માંગણી થતી હોય તો ભારતમાં તો ક્યાંય જાય અને કેટલા લોકો જાય? ત્યાં તો 51 જણાએ જ કેસ કર્યો છે. ભારતમાં તો ઘણા લોકો મરી ગયા છે.
ઘણા યુવાન આમ બેઠા બેઠા ગુજરી ગયા છે, એ તમામને ન્યાય મળવો જોઈએ. આજ મારી અપીલ છે આમ જનતાને કે આપણા જે જે યુવાનો હમણાં heart attack થી મરી ગયા છે અને જેને જેને આ વેક્સિનો લીધી છે, એ કંપની એ યુવાનોને વળતર પૂરું પાડે. એટલે આ જનતા ખાસ આ સોશિયલ મીડિયામાં અત્યારે મુદ્દો હલાવો અને ખૂબ શેર કરો, જેથી સરકાર સુધી પહોંચે ને સરકાર ઉપર પ્રેશર બનાવો કે આને ઉપર કાર્યવાહી થવી જોઈએ અને યોગ્ય બધા જે ગુજરી ગયા છે એ બધાને ન્યાય મળવો જોઈએ, ત્યારે જ એની આત્માને શાંતિ મળશે. બસ આ જ અપીલ હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.